નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વીડિયો વાત કરવાના છીએ આજના સૌથી મોટા સમાચાર. દિવાળી બાદ સરકારે આ વિભાગે તે કર્મચારીઓને મળી અનેરી ભેટ, સરકાર જાહેર કર્યું બંપર બોનસ. તો મિત્રો, જો તમે સરકારી કર્મચારી છો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આપણે જાણ કરવામાં આવશે. મિત્રો, આ વિભાગના કર્મચારીઓને આપ્યું છે બોનસ સરકારે. સંપૂર્ણ ચર્ચા કરીશું. વીડિયો સુધી બનાવે વીડિયો કે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્ર કર્મચારીઓનું બોનસ, કેન્દ્ર કર્મચારીઓ માટે સારા સમાચાર. સંરક્ષણ મંત્રાલય દ્વારા ભારતીય આર્મી, એરફોર્સ અને નેવીન પાત્ર સંરક્ષણ નાગરિક કર્મચારી માટે બોનસની જાહેરાત કરી છે. આ હેઠળ 46 દિવસનો પગાર ચૂકવવામાં આવશે. આ બોનસને પ્રોડક્ટિવિટી લિંક્ડ બોનસ પીએલબી કહેવામાં આવે છે. રાષ્ટ્રપતિની મંજૂરી બાદ રક્ષા મંત્રાલય પણ આનું લગતું નોટિફિકેશન બહાર પાડ્યું છે. સંરક્ષણ મંત્રાલય જારી કરાયેલ સૂચના અનુસાર સંરક્ષણ મંત્રાલય નાણાકીય વર્ષ 23-24 માટે ભારતીય સેના, આર્મી ઓર્ડિનન્સ કોર્પ્સ એઓસીના પાત્ર સંરક્ષણ નાગરિક કર્મચારી તેમના પગારમાં 40 દિવસની સમકક્ષ ઉત્પાદક લિંક્ડ બોનસ આપશે અને પીએલબી ઉપલબ્ધ થશે. અને આ યોજના હેઠળ ભારતીય સેના અને આર્મી ઓર્ડિનન્સ કોર્પ્સના તમામ નાગરિકો કર્મચારીઓ જેનો ગ્રુપ બી છે તેમને સી ગ્રુપ બી છે અને નોન ગ્રેજ્યુએટ અને ગ્રુપ સી જે કેટેગરીમાં આવે છે ત્યાં બોનસ આપ લાભ મેળવી શકશે. જ્યારે બોનસ ગણતરી કેવી રીતે? તો મિત્રો, આ બોનસ ભારતીય સેના, આર્મી ઓર્ડિનન્સ કોર્પ્સ એઓસી પાત્ર સંરક્ષણ નાગરિક કર્મચારી તેમના પ્રદર્શન આધાર આપવામાં આવશે. બોનસ ગણતરી માટે મર્યાદા 7,000 હશે. આવા કિસ્સામાં કર્મચારી સરેરાશ પગાર 30.4 વડે વિભાજિત કર્યા પછી પ્રાપ્ત થયેલ મૂલ્યને 30 વડે ગુણાકાર કરવામાં આવશે. અને ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારી માસિક પગાર 20,000 છે તો બોનસ તરીકે અંદાજિત 19,737 મળશે અને બોનસ રકમ તેમના પ્રદર્શન પર આધારિત રહેશે, જે તેમની મહેનતને પ્રોત્સાહિત કરશે. અને મિત્રો, આ યોજના કેજ્યુઅલ લેબર અસ્થાયી કામદારો માટે પણ જોગવાઈ કરવામાં આવશે. આના માટે કે જે કેજ્યુઅલ કર્મચારી પગાર 1200 રૂપિયાથી ઓછો હોય તેને અસ્થાયી પગારનો આધાર બોનસ નક્કી કરવામાં આવશે અને પીએલબી બોનસ આપવાનો આદેશ નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવ્યો છે. અને મિત્રો, નાણાં મંત્રાલય વિભાગને સંમતિ જારી કરવામાં આવી છે. પીએલબી બોનસના આપવાનો આદેશ નાણાં મંત્રાલય ખર્ચ વિભાગને સંમતિ જારી કરવામાં આપ્યો છે. તો મિત્રો, આ તે માહિતી.